આવું છે અહીંયાનું દ્રશ્ય. બાકી આજુબાજુમાં બધી દુકાન સરસ મજાના છે. આમ તો કલમી છે, આમ આટલા બધા મોટા થાય, પણ અત્યારે થોડો આમ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી થઈ ગઈ છું, તૈયાર થઈ ગઈ છું. મારે બહાર જવાનું છે, ભૈલાને બતાવવા માટે જવાનું છે. તો પપ્પા કહેતા હતા કે તું પણ સાથે આવ, તો હું રેડી થઈ ગઈ છું અને પપ્પા થોડા કામ માટે થોડા બહાર ગયા છે, તો આવી જાય પછી જવાનું છે. અને મારે હવે અલ્કેશ જોડે પણ અહીંયા પણ લીંબડી પણ જવાનું છે, પણ જોઈએ હવે જવાય છે કે નથી. તો પપ્પા આવે અને ભૈલાને બતાવી આવે પછી ખબર પડે. ભૈલાને સારું લાગશે તો હું જઈશ, નકર ન જઈશ. અને કાલે તો હું શું કહું, એડિટિંગ કરતી હતી, તો એડિટિંગ કરતી હતી ને એમાં મારો બ્લોગ શૂટ કરેલો હતો ને એ જ શું કહેવાય ડિલેટ વાગી ગયો, એટલે મેં કંઈ શૂટ કરીને એડિટિંગ કરીને બ્લોગ ચડાવ્યો નથી ફોનમાં. તો સોરી ફ્રેન્ડ્સ, મેં તમને કીધું હતું કે હું એડિટિંગ કરીને ચડાવીશ, પણ નહીં આવડ્યું, એટલે પછી નો થઈ શક્યું. કોણ કોણ જાય મમ્મી? નિશાજી પાછો?
ઓલી હા, શું કહે, સુભાષભાઈની સોરી ગાડી છે લાડે ને પાઈ બોહે.
હા, હા, સેજુન પાયું.
સેજુન પાયું બે. હા, અને સાંયે તો તારે જો કઈ કે લીમખેડામાં ગમે તો હજુ નહીં આવવા દે તો મુન્નો કાકો પૈસા નહીં આલતા તીન હારું.
હા, એવું મને લીમખેડા.
હા, પેલા કે હમારામાં હેવો રિવાજ નહીં એમ કે મુન્ના ભાઈ કે હમારા રિવાજ હેવો ચાલે તો પૈસા લેવા પડે. હમો રોટલો કે કેમ કે હજુ નિશાન નહીં આવવા દેતા, કોણ અંદર અંદર આવે જોણે.
હા,
અને પેલી મોટી હતી કંઈક કરી કોણ.
મસ્ત મજાના ચકલા આવે છે અહીંયા. ચોખા નાખેલા છે મમ્મીએ, પણ તોય તે આવે છે ને પક્ષીઓનો ને એવો મસ્ત મજાનો અવાજ આવે છે. અને સૂર્યનારાયણ ભગવાનનો પણ મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. એટલે હું તો અહીંયા થોડીક વાર તડકે બેઠી છું, કેમ કે સવાર છે હજી, એકદમ સવાર તો નથી, હજી 8-9 તો વાગી ગયા છે. પણ એટલે પપ્પા આવે છે એની ઇંતજાર કરું છું. પપ્પા આવી જાય તો પછી જવાનું થઈ. અને આજુબાજુમાં તો નાની નાની આ શું કહેવાય પડોશીઓની બધી છોકરીઓ કાકાની ને એવી હતી આમ નજીકના ઘરોમાં. તો હવે મોટી થઈ ગઈ છે એટલે મને તો ઓળખાતી નથી, પણ એ તો મને ઓળખી લેશે ફ્રેન્ડ્સ. તો એ કંઈક છે, કેમ કે નાના હોય એટલે એ આપણી જોડે રમવા આવતા હોય, પણ હું થોડીક મોટી હતી એટલે. તો ફ્રેન્ડ્સ એવું કંઈક છે. અને શું કહું, મળીએ હવે પપ્પા ક્યારે આવે. હવે જઈએ ભૈલાને બતાવવા, પછી બતાવી તો શું કહેશે ભાઈને પછી ખબર પડે, પછી મારે જવાનું છે. તો મમ્મી કહે છે કે મારે પણ આવવું છે, પણ જોઈએ હવે કેવું થાય છે, મમ્મીને લઈ જાઉં કે ન લઈ જાઉં હજી કાંઈ નક્કી નથી. તો તમે બન્યા રહેજો બ્લોગમાં. અને કાલનું એડિટિંગ કરવાનું તો તમને મેં આગળ કીધું એવું થયું છે, એડિટિંગ મને નથી ફાવતું ફ્રેન્ડ્સ, એટલે તો સોરી એના માટે, કેમ કે મારો બ્લોગ જ આખો ડિલેટ વાગી ગયો છે.
તો ફ્રેન્ડ્સ, પપ્પાની રાહ જોઉં છું અને મસ્ત મજાના બોર પડ્યા છે, તો હું બોર ખાઈ લઉં. કે સરસ મજાના છે. આમ તો કલમી છે, આમ આટલા બધા મોટા થાય, પણ અત્યારે થોડો આમ તો હજી સિઝન તો ચાલે જ છે, પણ તોય તે અહીંયા આજુબાજુમાં જાજુ બધું બોરો આમ તો બોર છે, પણ આમ ઓલા ખટ્ટા અને આ થોડાક ઓલા મીઠા બોર છે ને, એટલે બધા છોકરાઓ આવીને તોડી જાય છે, એટલે અત્યારે ઝાઝા બધા નથી, પણ તોય ત્યાં ઉપરથી પડ્યા છે મસ્ત મજાના, એટલે હું ખાઈ લઉં. અને આજે પપ્પાનો એમનો ઇંતજાર કરું છું, પણ હજી કંઈ આવ્યા નથી. અને અહીંયા મારું પાડું છે, પાડું રામ રામ, આ એક જ છે. તો એવું છે. અને મમ્મી બોલાવે છે, હવે હું જાઉં છું ઘરે. અહીંયા બોર નીચે આવી હતી બેસવા માટે, પપ્પાનો ઇંતજાર કરું છું, આવી જાય એટલે મારે જવાનું છે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ જવા માટે, ઘરે જવા માટે. લઈ લીધી થેલી. આ બાજુ મારા ભાઈને બધા બેઠા છે અને આવી ગયા છે. ગુરુ ગોવિંદ ચોકડી છે અમારી આ ત્યાં આવું છે. અહીંયાનું દ્રશ્ય, બાજુ આજુબાજુમાં બધી દુકાનો છે અને આ કંઈક છે, શું કહેવાય, હું ભાઈને દવાખાને લઈ જઈ અને આવી ગયા છે. તો અત્યારે વાગી ગયા છે, બપોર થઈ ગયો છે, વાગી આજે લગભગ 12 1 કેટલા વાગ્યા એ મને ખબર નથી, લગભગ 1-2 વાગ્યા હશે, કેટલા વાગ્યા હશે. તો પપ્પાને મેં પૂછ્યું, આ લઈ આવ્યો છે બહારથી કેળા ને એવું બધું લઈ આવ્યા છે ને ભાઈની દવા ને એવું બધું અહીંયા લેતા આવ્યા છે. તો મારે જવાનું તો આજે કેન્સલ થયું, આજે નથી જવાનું. પપ્પા એમ કહે છે કે આજે મોડું થઈ જશે એટલે રાત્રે હું એકલા ક્યાં ઉતરીશ, એટલે પપ્પા એમ કહે કે અત્યારે નથી જવું, અત્યારે ના પાડે છે અને આવતીકાલે સવારે વહેલા જતી રહેજે એવું કીધું, એટલે મારે સવારે વહેલા કાલે જવાનું છે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, એવું કંઈક રહે કીધું છે પપ્પાએ. અને પપ્પા કહે છે ફુવાના ગઈકાલે ફુવા એક્સપાયર થઈ ગયા હતા, અહીંયા ગયા હતા, અહીંયા એમના છોકરા કંઈક આવ્યા છે, કેમ કે થોડા દિવસોની અંદર બારમાની વિધિ કરવાની હોય, એટલે ઓલા વાળ ઉતારવાવાળાને ત્યાં ક્યાંક છે એને એનો કોન્ટેક કરવા અને એમાં એના માટે ગયા છે, ખબર નહીં. તો કેમ કે આજુબાજુના ગામડામાં અમારા ગામમાંથી જ બધે જાય છે એ કાકા કાપવા જે જાય ને, કે મરણ થઈ ગયું હોય ત્યાં વાળ ઉતારવા જાય ને, અમારામાં એવો રિવાજ હોય, એટલે એ કાકા જ ઉતારવા જાય. તો એ કાકા જાય કે એમના ઘરના છોકરા કોઈ બી જાય, એટલે એવું કીધું છે. તો ફ્રેન્ડ્સ, તો મારા પપ્પા બતાવવા ગયા છે એમનું ઘર. એ છોકરા આવ્યા હતા મારા ફોઈબાના છોકરા, એટલે મારા ફોઈબાની મારા પપ્પાના ફોઈબાના છોકરાને, મારી ફોઈબા તો એક જ છે, મારા ફુવા તો નથી પહેલેથી ને ઘણા અમે જોયા પણ નથી ફ્રેન્ડ્સ. એક જ ફોઈ છે, ફોઈબા છે, પણ તોય અમે ફુવા નથી જોયા. અમારો જન્મ થયો કે નહીં થયો હોય ત્યારના અમારા ફુવા વયા ગયા હતા, એટલે ફુવા તો નથી જ અમારે.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, એવું કંઈક રહે છે. હા, તો આજનો દિવસ કંઈક આવો રહ્યો. આ સાથે જ આજનો Vlog અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.